Rajkot ના બિગ બજાર પાછળ આવેલા અમરનાથ મહાદેવ મંદિરમાં વિવાદ થયો હતો. આરતી ન કરવા માટે ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાએ ધમકી આપ્યાનો આરોપ છે. આ મામલે પીટી જાડેજા વિરુદ્ધ Rajkot શહેરના તાલુકા પોલીસ સ્ટેશનમાં કારખાનેદાર જસ્મીન મકવાણા નામના વ્યક્તિએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસને આપેલી ફરિયાદમાં જસ્મીન મકવાણા દ્વારા જણાવવામાં આવ્યું છે કે વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ અમરનાથ મહાદેવ મંદિરમાં પીટી જાડેજા દ્વારા તેને ધમકી આપવામાં આવી હતી. કાલે મંદિરમાં આરતી કરતા નહીં, નહીંતર લોહિયાળ ક્રાંતિ થશે. તેમજ હવે જો તું મંદિરમાં આવ્યો તો હું તને જોઈ લઈશ, હું તલવાર લઈને ત્યાં જ બેસીશ અને તે પ્રકારની ધમકી તેમજ અભદ્ર શબ્દોમાં ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું પોલીસ ફરિયાદમાં નોંધાયું છે. બીજી તરફ પીટી જાડેજાના પુત્રએ આ તમામ આરોપો ફગાવતા કહ્યું કે કેટલાક લોકો મંદિરનો ગેરકાયદેસર કબજો કરીને બેઠા છે.
અહીંયા અમારા યુવાનો દર સોમવારે આરતી કરે છે, મહાઆરતી. એ આરતીમાં લગભગ છે ને બારસોથી જેટલા ભક્તો પ્રસાદ લે છે અને યુવાનો, વડીલો બધાય હોય છે. એ આરતી ઈરાદાપૂર્વક બંધ કરાવવા માગે છે. એ કહેવાતા પ્રમુખ બધાને ધમકી આપે છે છોકરાઓને કે હવે તમે આરતી કરશો તો આ બોર્ડ તોડી નાખશું. અહીંયા મંદિરમાં કૂતરો હોટી લઈને આવે છે અને કૂતરાને જાહેરમાં મારે છે.
ત્રેવીસ તારીખે રાત્રે પાછો મને ફોન કરેલ કે ભાઈ, તું દાદાગીરીથી તમે લોકો આરતી ન કરી શકો. આરતી અમે લોકો મહાઆરતી કરી છે, એમાં આજે હજારો લોકો પ્રસાદ લેતા હોય છે, હજારો લોકો એ આરતીનો લાભ લેતા હોય છે, ધાર્મિક કાર્યક્રમ કરી છીએ અમે લોકો. પણ સરમુખત્યાર થઈ અને પોતાની ઇજારાશાહીને ભોગવવા માટે આજે ભાવિકો ઉપર અને ભક્તો ઉપર એમનું હાલતા ચાલતા ગમે ત્યારે મંદિરમાં આ પ્રકારનું વર્તન વિસ્તારવાસીઓને ખબર જ છે.
એમ કહેતા હતા કે ભાઈ, તમારું મકાન પાડી નાખશું અમે, બરાબર છે, અમે આમ કરશું, તેમ કરશું, તમારે અહીંયા રહેવું મુશ્કેલ થશે. બીજું, અમે નવગ્રહનું મંદિર અત્યારે આઠ દિવસથી કામ ચાલુ કર્યું છે, તો એમાં જે આ બધા યુવા ગ્રુપવાળા છે એ બધા અહીંયા ઘસી આવ્યા, અદાને ધમકી દીધી કે એને કહેજો પીટી જાડેજાને કે આ તોડી નાખે, બરાબર, નકર અમે એને પાડી દેશું, તમને પાડી દેશું મારી મારીને, બરાબર છે, એવી ધમકી આપેલી, બરાબર છે. અને એટલે અમારે ઓન the spot આ બે દિવસ પહેલાં જ કેમેરા નાખવા પડ્યા કે કોઈ પણ બનાવ બને તો એમાં એ આપણે ઓલું કરી શકીએ.